જો મિત્રો, આ પક્ષી કબૂતર કૂવામાં બેસે એવું ક્યાંય જગ્યા રહી નથી, કૂવા ભરાઈ ગયા છે આ વર્ષમાં. તો સુગરી સાથે દોસ્તી કરી અને સુગરી સાથે બેઠા છે. જો લીમડામાં બધી જ સુગરી પણ માળા બનાવે છે અને કબૂતર પણ બેઠા છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. જો ખૂબ સરસ રીતે કબૂતર પણ સાથે દોસ્તી કરી અને સુગરી સાથે બેઠા છે. જો હવે આવ્યા એટલે ઉડવા માંડ્યા. જો આપણે આવ્યા એટલે ઉડી ગયા. નીચે કૂવો છે એટલે કૂવો આખો ભરાઈ ગયો છે, એટલે કૂવો ભરાઈ ગયો એટલે ક્યાંય બેસે એવું છે નહીં, એટલે ટૂંકમાં એનું ઘર જ કહેવાય. ઘરને કાંઠે છે સુગરીના માળા.